Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં કેપીપી નામ્બિયાર પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી એસ સોમનાથ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી ગુજરાતનું કયું માર્કેટિંગ યાર્ડ દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે option B Gondal market yard. પ્રશ્ન નંબર ત્રણ, ઉત્તર ભારતની પ્રથમ ડીએનએ બેંક નીચેનામાંથી કોના દ્વારા સ્થાપવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સીમેટ થ્રીસુર. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં નીચેનામાંથી કઈ રાજ્ય સરકારે હર ટુ સ્તન કેન્સર દર્દીઓ માટે પોર્ટુઝુમાબ ટ્રાન્સ્ટુઝુમાબ દવાના સંયોજનની મફત આપવાની જાહેરાત કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પંજાબ. પ્રશ્ન નંબર પાંચ, ઇલેક્ટ્રોનિક અને ઇન્ફોટેક મંત્રાલય દ્વારા ઈ વેસ્ટ મેનેજમેન્ટ પર સેન્ટર ઓફ એક્સેલન્સનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કાશી હિન્દુ યુનિવર્સિટી. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી આઈએનએસ સંધ્યાક ભારતની નૌકાદળ ક્ષમતાઓમાં શું ભૂમિકા ભજવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઉભયજીવી પર હુમલો. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી ભારતીય નેવી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ચાર ડિસેમ્બર. પ્રશ્ન નંબર આઠ, વર્ષ બે હજાર ત્રેવીસનો ભારતીય નેવી દિવસની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સિંધુદુર્ગ કિલ્લો. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કયા રાજ્યના રાજ્યપાલ બનરીલાલ પુરોહિત તેમના પદ પરથી અંગત કારણોસર તાજેતરમાં રાજીનામું આપ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પંજાબ. પ્રશ્ન નંબર દસ, તાજેતરમાં યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટ કયા દેશને M Q nine B Sky Guardian ડ્રોનના વેચાણની મંજૂરી આપી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી કઈ કંપનીએ દિલ્હી અને હૈદરાબાદમાં તેની ઈ બાઇક ટેક્સી સેવા શરૂ કરવાની જાહેરાત કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓલા. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં પ્રધાનમંત્રી આઠ ફેબ્રુઆરીએ શ્રી લ પ્રભુપાદજીની કેટલામી જયંતિ નિમિત્તે કાર્યક્રમ સંબોધિત કર્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી એકસો પચાસ. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટનું વાર્ષિક આયોજન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી તેરી. પ્રશ્ન નંબર ચૌદ, ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનારી ભારત રાજ્યની પ્રથમ મહાનગરપાલિકા નીચેનામાંથી કઈ બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અમદાવાદ. પ્રશ્ન નંબર પંદર, વર્ષ બે હજાર ત્રેવીસનો ભારતીય વાયુસેના દિવસની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પ્રયાગરાજ. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી કઈ જગ્યાએ Centre of Excellence for Nutrition Supplements ટેસ્ટિંગનું ઉદ્ઘાટન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ગાંધીનગર. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી આઈઓસીનું એકસો એકતાલીસમું સત્ર ભારતમાં કયા શહેરમાં થયું હતું?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મુંબઈ. પ્રશ્ન નંબર અઢાર, તાજેતરમાં વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટની કેટલામી આવૃત્તિનું વાર્ષિક આયોજન નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ત્રેવીસમી આવૃત્તિ. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં ઓલા કંપની દ્વારા કઈ જગ્યાએ ઇલેક્ટ્રિક ટેક્સી સેવાનું સફળ પરીક્ષણ કર્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી બેંગ્લોર. પ્રશ્ન નંબર વીસ, વર્ષ બે હજાર ત્રેવીસનો ભારતીય થલ સેના દિવસની ઉજવણી કઈ જગ્યાએ કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી લખનઉ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.